પાંડેસરા પોલીસે હત્યાના આરોપીઓ બિટ્ટુસિંહ અને ચંદન દુબેની કરી ધરપકડ. ગત સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સામાન્ય બોલાચાલીમાં કરાઈ હતી હત્યા. પાંડેસરા તિરુપતિ સર્કલ પાસે એક સાથે સાત મિત્રો ભેગા થયા હતા. હોટલના રૂમ બાબતે ઝઘડો થયો હતો. મિત્રના જન્મદિનની પાર્ટીમાં મિત્રો વચ્ચે થઈ હતી બોલાચાલી. માત્ર પચાસ રૂપિયાને લઈને ઝઘડો થયો હતો, જેમાં પાંડેસરા પોલીસ દ્વારા હત્યાના મુખ્ય આરોપીઓ બિટ્ટુસિંહ અને ચંદન દુબેને પકડી પાડી આરોપીઓને જેલ હવાલે કર્યા છે.
હત્યાના આરોપી ઝડપી પાડવામાં આવે છે, શું છે વિગત?
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તિરુપતિ સર્કલ પાસે સત્તર સપ્ટેમ્બરના સવારે સાડા બાર વાગે સાત દોસ્તો એક સાથે ભેગા થયા હતા ને આ લોકો આ સાતમાંથી એકના બર્થડે હતા, તો આ માટે પાર્ટી કરવા માટે એક હોટેલના રૂમ બાબતે આ લોકોની કંઈ માથાકૂટ થઈ હતી કે અમને તમે પચાસ રૂપિયા આપી છે તો પચાસ રૂપિયા પરત કરો. આ બાબતની લડાઈમાં આપસમાં એકને બીજાના મર્ડર કરી નાખ્યા અને બીજાને પણ ચોટ લાગી છે. તો આ બાબતની ગુના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી છે. તો આમાં જે મરણ જનાર છે એમના નામ ભગત છે અને આ બીજાને જે જેમને ઈજા પહોંચી છે એમના નામ અનિલભાઈ રાજભર છે અને આ બંને આરોપી બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદન દુબે, આ બંનેને અરેસ્ટ કરી લીધા છે.
કેટલા આરોપી વોન્ટેડ છે અને હત્યા શા માટે કરવામાં આવી?
ટોટલ બે જ આરોપી છે, બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદનસિંહ દુબે, અને આ બંનેને અરેસ્ટ કરી લીધા છે. અને જેમ કે હું કહ્યું, આ લડાઈ બેસિકલી પચાસ રૂપિયા એક અનિલ રાજભરને બિટ્ટુને આપી હતી અને આ પૈસા પરત માંગતા આ બાબતની લડાઈ હતી. અને આ જે મરણ જનાર છે ભગતભાઈ, એક વાઇપરની લકડી ઉઠાઈને બિટ્ટુને મારતા હતા અને ત્યારે ચંદન દુબે અનિલભાઈને પકડીને રાખ્યા હતા. તો આ બિટ્ટુ ઉશ્કેરાઈને ચાકુ ભગતને મારી નાખ્યા, તેને ભગતની મોત થઈ ગઈ અને અનિલને પણ ઈજા પહોંચી.
આ ચાકુ ક્યાંથી લાવેલું?
ચાકુ એમની પાસે જ હતા.
મેમ, બર્થડે ક્યારે હતું, કોનું હતું અને કઈ રીતે આ સામાન્ય બાબતમાં વધારે બોલાચાલી થઈ અને બંને જણા શું કરે?
બિટ્ટુના બર્થડે હતા અને આજ સોળ સોળ નવ પચીસના રોજના બર્થડે હતા અને ઝઘડા બસ કે પાર્ટીમાં આ પચાસ રૂપિયા એમને આપી હતી અને પરત નહીં કરતા હતા, આ બાબતની જ નાની લડાઈમાં આ કૃત્ય થઈ ગયું.